આપનો પરિચય?
મારું નામ રેખાબેન શાંતિલાલ પાટીલ છે. હું ગુજરાત આંગણવાડી કર્મચારીમાં સુરત જિલ્લામાં પ્રમુખ તરીકેની કામગીરી કરું છું ને આંગણવાડી વર્કરમાં કાર્યરત પણ છું.
શું રજૂઆત કરવા માટે કલેક્ટરને જઈ રહ્યા છો?
અમારી એક જ રજૂઆત છે, વર્ષોથી લડી રહેલા છે અમે પગાર વધારા માટે. આશા વર્કર બહેનો અને આંગણવાડી બહેનો 2018થી કોઈ જ પગાર વધારો થયો નથી ને દિવસે ને દિવસે કામગીરી તો વધતી જ જાય છે. આશા વર્કર બહેનોના જે ઇન્સેન્ટિવ સરકારે નક્કી કરેલા એ ઇન્સેન્ટિવમાં પણ કપાત મૂકેલો છે, જેથી એ લોકોનો પગાર તો ઘર ચાલે એટલો પગાર પડતો જ નથી. એના માટે એ લોકો પણ કંટાળી ગયેલા છે. આંગણવાડી બહેનોના પણ કામગીરીમાં દુનિયાનો વધારો કર્યો છે, પણ પગારમાં કોઈ વધારો કર્યો નથી. રાજકીય સ્તરે જોવા જાય તો બધાનો રાજકીય નેતાઓનો પગાર વધારો થયો છે. 90,000નો ડાયરેક્ટ 1,60,000 પગાર વધારો થાય તો આંગણવાડી બહેનોના 10,000, હેલ્પર બહેનોના 5,500 ને આશા વર્કર બહેનોના તો 1500માં જ કામગીરી કરવામાં આવે છે. આશા વર્કર બહેનો ઇન્સેન્ટિવ પર કામ કરે છે. જેટલી ઘરે ઘરે જઈને કામગીરી થાય એટલું એને લોકોને મહેનતાણું મળે. મહેનતાણું મળતું હતું, ચાલો ઠીક છે, કામગીરી કરતા હતા, પણ આ વર્ષે એ લોકોના મહેનતાણુંમાં 100% મહેનતાણુંમાં 50%નું કપાત કરાયો છે, એટલે એ લોકોનું ઘર ચાલતું નથી. ને બીજી વાત, આંગણવાડીમાં અને આશા વર્કર બહેનોમાં ત્યક્તા અને વિધવા જ બહેનો છે. 90% બહેનો એવી છે જે સિંગલ મધર તરીકે રહે છે ને બચ્ચોનું ગુજરાન ચલાવે છે. તો આ પગાર પર એ લોકોનું ગુજરાન ચાલતું નથી. એના માટે સરકારને અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવા આવ્યા છે કે બહેનો તરફ જુઓ, સંસદ સત્ર ચાલુ છે, બધા જ રાજ્યના ધારાસભ્યો છે જે સંસદ સત્રમાં આંગણવાડી બહેનોને આશા વર્કર બહેનોના પ્રશ્નોનું નિરાકરણ કરે છે. અમારી આશા છે કે ગુજરાતમાંથી પણ અમારા ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ અમારી આશા બહેનોને આંગણવાડી બહેનો તરફ જુએ ને એમના પગાર વધારા માટે કંઈક તો રજૂઆત કરે એવી આશા રાખીને અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. ને જો સંસદ સત્ર ચાલુ છે, અમારો પગાર વધારો જો નહીં થાય, તારીખ 20, 21, 22ના દિવસે આશા વર્કર બહેનો અને આંગણવાડી બહેનો હડતાલ પર ઉતરવાના છે. ત્યારે પણ જો પગાર વધારો નહીં થાય તો અચોક્કસ મુદતની હડતાલ કરવાના છે.
મહિલા સશક્તિકરણમાં પણ સરકાર કામ.
મહિલા સશક્તિકરણમાં તો બધી જ બહેનો, અમારી આંગણવાડી બહેનોને આશા વર્કર બહેનોના નામ પર જ હવે એવોર્ડ મળેલા છે ઉપરી લેવલમાં, પણ ખબર નહીં અમારી આશા વર્કરને આંગણવાડી બહેનો કેમ કોઈને દેખાતી નથી. કામ આવે ત્યારે બધાને યાદ કરે, આશા કાં છે, આંગણવાડી કાં છે, પણ મહેનતાણું આપવાની વાત આવે, પગાર વધારો આપવાની વાત આવે તો કોઈને કંઈ દેખાતું નથી. અમારી સરકારને એક જ દરખાસ્ત છે કે બહેનો માટે જુઓ, બહેનોના દમ પર આજે રાજ્ય સરકારમાં મોટા મોટા આરોગ્ય ખાતામાં આશા વર્કરના નામ પર મોટા મોટા બહાર દેશી એવોર્ડ મેળવવામાં આવે છે, તો એ કોના દમ પર? અમારી આશાને આંગણવાડી બહેનોના દમ પર.